અ, હું નીરવ દેસાઈ છું અને અત્યારે આપણે ઊભા છીએ વડલો ફાર્મ, કનાડુ, સરીગામમાં. અ, આ મારી ત્રણ એકર જગ્યા છે અને અમે અહીંયા અ, ખેતી આખી ગૌ આધારિત અને સ્પેશિયલી સુભાષ પાલેકર સાહેબને ફોલો કરી રહ્યા છીએ. અ, ગૌ આધારિત ખેતીમાં અ, જેમ ગૌમૂત્ર અને ગાયના છાણનો ઉપયોગ કરીને અ, ખાતર અને પ્રોટેક્શન્સ એટલે દવાઓ જે બનાવવાનું અ, એને અમે ફોલો કરીને એ જાતે અહીંયા બનાવીને અમે ખેતી કરી રહ્યા છીએ. તો અત્યારે અહીંયા ઊભા છીએ આપણે, તો આ જીવામૃત સેક્શન છે અમારું અને દવા પણ અહીંયા બને છે. અહીંયા સામે અ, બે ટેન્ક છે, એમાં ગૌમૂત્ર સ્ટોર કરેલું છે અમે. અ, હજાર હજાર લીટરની ટેન્ક છે અને આ બધી જે ટેન્ક છે એમાં જીવામૃત અમે બનાવીએ છીએ. જીવામૃતની પ્રોસેસ ઉનાળામાં લગભગ પાંચથી સાત દિવસમાં તૈયાર થાય અને શિયાળામાં આઠથી દસ દિવસમાં તૈયાર થાય. તો એની ટોટલ પ્રોસેસમાં એક ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે કે બેક્ટેરિયાઝને ઓક્સિજન અ, મળે એના માટે સ્ટર કરવું પડે, હલાવવું પડતું હોય છે. તો એના માટે થોડું અમે ઓટોમેશન જનરેટ કર્યું છે. અહીંયા અ, ઉપર જોઈ શકો છો કે ફિશ ટેન્કના પમ્પ્સ છે અને એને ટાઈમર સાથે અમે કનેક્ટ કરેલું છે, એટલે દર કલાકે દસ મિનિટ માટે આ ટાઈમર ઓન થાય, પમ્પ્સ ચાલુ થાય અને ઓટોમેટિકલી એને ઓક્સિજન મળ્યા કરે. એટલે જીવામૃત અ, અમારું બલ્ક ક્વોન્ટિટીમાં પ્રોડ્યુસ થાય અને ઓછામાં ઓછા માણસની જરૂર પડે, કરતાં પણ એક પ્રોમ્પ્ટ પ્રોસેસ મળે કે એ- એને જે ઓક્સિજન મળવું જોઈએ તે મળે જ. એ સિવાય અહીંયા અમે લોકો પ્રોટેક્શન માટે દવાઓ બનાવીએ છીએ, જેમાં બ્રહ્માસ્ત્ર, દશપર્ણી અ, અર્ક અને એ બધું અહીંયા બનાવતા હોઈએ છીએ. તો એ બધું અહીંયા બનાવીને આ અમારું સ્ટોરેજ એરિયા છે. તો અલગ અલગ દવાઓ અહીંયા અમે બનાવીને રાખીએ છીએ. અ, એક પ્રોટેક્શન પોઈન્ટ ઓફ વ્યૂ કહેવાય કે ચૂનો અને ગેરું, તો હવે એનો ટાઈમ થઈ ગયો છે. દરેક ઝાડ પર ચૂનો અને ગેરું પણ એક પ્રોટેક્ટિવ દવા તરીકે લાગશે. અમારું ઘનજીવામૃત સેક્શન છે. અ, વર્ષમાં એક વખત અમે ઘનજીવામૃત બનાવીએ છીએ, અ, જેમાં ચણાનો લોટ, ગોળ મિક્સ કરીને એક મહિનાની પ્રોસેસ છે, એને સૂકવીને અને પછી ચાળીને અ, નાખીએ છીએ અને દિવાળી પછી જે આપવાનું એના માટે અહીંયા સ્ટોર કરીએ છીએ. એટલે જીવામૃત અને ઘન જીવામૃત એ બેસિકલી જમીનના ખાતર સ્વરૂપે અમે ઉપયોગ કરીએ છીએ.
તમે જોઈ શકો છો કે આ વાડીમાં ફક્ત, એટલે આંબાવાડી છે અને પહેલાં ફક્ત એકસો એંસી કલમ જ હતી અહીંયા. પણ એ પછી અમે વિચાર્યું કે ખાલી વર્ટિકલ નહીં પણ હોરિઝોન્ટલ પણ કંઈ પ્રોડક્શન મળે એના માટે અમે ઇન્ટરક્રોપ તરીકે હળદર લીધેલી. આ તમે જોઈ શકો છો કે હળદરનું હાર્વેસ્ટિંગ ચાલુ છે હમણાં અને બહુ ખુશી સાથે કહી શકું કે બહુ જ સરસ પ્રોડક્શન અમારું હળદરનું નીકળે છે. અહીંયા લગભગ સેવન્ટી પર્સન્ટ શેડો છે, એટલે સૂર્યપ્રકાશ ફક્ત ત્રીસ ટકા છે. એમાં અમને ઘણી સારી ઈલ્ડ હળદરમાં મળી છે અને જેનું પ્રોડક્શન અમે બહુ સારું એવું લઈ રહ્યા છીએ. સુધી વેલ્યુની વાત કરીએ તો ઘણી બધી રીતે, એટલે અમે હળદર જ્યારે ઉગાડીએ ત્યારથી પાવડર ફોર્મમાં આવે ત્યાં સુધી બે ત્રણ પ્રોસેસ છે, બે ત્રણ ટાઈપની પ્રોસેસ છે. એમાં અમે જે પ્રોસેસ કરીએ છીએ એક ફૂલ પ્રોસેસ કે જેમાં હળદર પાવડરની લોંગિટિવિટી એટલે એની લાઈફ વધારે મળે એ પ્રમાણેની પ્રોસેસ અમે કરીએ છીએ. હળદરને બોઇલ કરીએ, બોઇલ કરીને નેચરલ સૂર્યપ્રકાશમાં સૂકવીએ અને પછી એને પાવડર ફોર્મમાં કન્વર્ટ કરીએ, પોલિશિંગ કરીને પાવડર ફોર્મમાં કન્વર્ટ કરીએ. તો આ બધા પાછળ ખર્ચો થતો હોય છે. એટલે તમે જોઈ શકો કે માર્કેટમાં હળદર પાવડર, એટલે હું નેચરલ ફોર્મની જ વાત કરું તો નેચરલ રીતે થયેલો હળદર પાવડર એ લગભગ ચારસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધી કિલો એની વેચાણ ભાવ મળતો હોય છે. અમે લોકો સાતસો રૂપિયે કિલો વેચીએ છીએ અને અમારું પેકિંગ પણ normal normally food grade plastic કન્ટેનરમાં અમે એને આપીએ છીએ. ખેતી કરવી એટલે આમ નોર્મલી આપણે એવું સમજીએ કે ખેતી જ કરવાની છે ને, પણ એવું નથી હોતું. તમે ખેતીને પણ પ્રોપર સમજીને કે પ્રોપર શેડ્યુલથી કરો તો ડેફિનેટલી એમાંથી તમને કુદરતની વિડંબણા સિવાય જે આઉટપુટ મળવા જોઈએ એ મળે જ છે. તો એ હિસાબે અમે આખા વર્ષનો અહીંયા ચાર્ટ બનાવીએ છીએ કે સપોઝ એપ્રિલથી લઈને મે સુધી આખા વર્ષમાં કયા મહિનામાં શું થવું જોઈએ એ અમારો આ ચાર્ટ છે. એટલે મંથ પ્રિપેરેશન કે આ મહિનામાં આપણે શું પ્રિપેર કરવાનું છે, પછી અહીંયા આ રોપણી શું થઈ શકે, મંથ વાઇઝ સિઝન વાઇઝ શું રોપણી થઈ શકે એનું છે. પ્લસ જે પ્રોટેક્શન માટે આપણે જે દવા છાંટીએ છીએ એનું શેડ્યુલ છે. નોર્મલી દવા રોગ લાગે એના સિમ્ટમ્સ પ્રમાણે અમે ડિસાઇડ કરીએ, પણ લગભગ લગભગ એક પ્રિવેન્ટિવ એક્શન તરીકેની દવા હોય અને બીજી બ્રેકડાઉન એક્શન તરીકે દવા હોય કે જીવાત તે ખરાબ કર્યું જ છે ને દવા છાંટો, અને બીજું કે જીવાત બેસે નહીં એના માટે દવા છાંટો, તો એના શેડ્યુલ છે. અહીંયા ચેકલિસ્ટ છે કે એ કર્યું કે નહીં એનું, તો આ એક આ ચાર્ટ છે. બીજું કે જે હાર્ટ કહેવાય કે જીવામૃત આપવું જમીનમાં અને છાંટવું, તો એના આખા વર્ષનો ચાર્ટ છે. તો ચોમાસામાં લગભગ અમે પંદર દિવસે એક વખત આપ્યું અને ચોમાસા પછી લગભગ મહિનામાં એક વખત અમે જીવામૃત જમીન પર આપીએ છીએ. આ એનો ચાર્ટ છે. એટલે આખા વર્ષનો આ ચાર્ટ છે જે અગાઉથી ઓલમોસ્ટ નક્કી કરેલો હોય. બહુ જ ઓછું એવું થાય કે ઇમ્પ્લિમેન્ટ ના થાય અનિવાર્ય સંજોગોને લીધે. અને જ્યાં પ્રોટેક્શન છે તો જ્યારે જ્યારે જે તે રોગ દેખાય તે વખતે થોડાક શેડ્યુલ ચેન્જ કરવા પડે, અધરવાઇઝ આખા વર્ષનો ચાર્ટ છે અને we are following this chart. અગાઉ વાત કરીએ એમ કે અમારું આખું ઘર એટલે એક કૌટુંબિક સિમ્બોલ છે અમારું આ આખું ઘર અને અમારું આખું કુટુંબ. તો આ ઘરને એકદમ એક્સ્ટ્રીમલી રહેવા યોગ્ય બનાવાય તો શું થઈ શકે? તો ઇકો ફ્રેન્ડલી અમે ટ્રાય કર્યો આ ઘર બનાવવા. તો તમે જોઈ શકો છો કે આખું ઘર આ ગાયના ગોબરમાંથી બનેલી ઈંટ છે, ગાયના ગોબરમાંથી બનેલું આ પ્લાસ્ટર છે, આ ચૂનો છે બેના બોન્ડિંગ માટે, પણ એનું પ્લાસ્ટર છે ગાયના ગોબરમાંથી બનેલું અને કલર છે એ પણ ગાયના ગોબરમાંથી બનેલો છે. એ સિવાય એક રળિયામણું લાગે એના માટે અમે વારલી પેઇન્ટિંગ કર્યું છે કે જે આપણને ગામની એક ઝલક જોવા મળે, અહીંયા પ્રોપર ગામની ઝલક જોવા મળે એ પ્રમાણે આખું ઘર ઇકો ફ્રેન્ડલી છે. અને હું મને જણાવતા આનંદ થાય છે અને આ ઇન્ફોર્મેશન પણ આપું કે શિયાળો હોય કે ઉનાળો લગભગ ચારથી પાંચ ડિગ્રીનો ફરક પડે છે આપણને બહારના વાતાવરણમાં અને અંદરના વાતાવરણમાં. એટલે શિયાળામાં જો બહાર ઠંડી લાગતી હોય તો અંદર હૂંફાળું વાતાવરણ હોય ને ઉનાળામાં જો બહાર ગરમી લાગતી હોય તો અંદર એકદમ પ્લીઝન્ટ વાતાવરણ આપણને મળે. એટલે આખું ઘર ઇકો ફ્રેન્ડલી છે. ઘરમાં બીજી એક ખાસિયત અમે એ રાખી છે કે અમારે ગામની જેમ જ રહેવું છે અને જૂના જમાનાના ગામની જેમ. એટલે અહીંયા અમારે ત્યાં ટીવી નથી, એસી નથી અને ઇન્વર્ટર નથી. લાઇટ જાય તો અમે ફાનસથી ચલાવીએ છીએ અને એકદમ ગામની જેમ રહીએ છીએ. ઉપર નળિયા છે અને વારલી પેઇન્ટિંગ છે.